તહેવારો આવે એટલે ઘરમાં નવા નવા મીઠાઈઓ બનતા હોય, તો આજે આપણે રક્ષાબંધન સ્પેશિયલ માત્ર 1 ગ્લાસ દૂધમાં એકદમ નવા પેંડા બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
બજારના પેંડા લાવવાનું ભૂલી જશો એવી માત્ર તમારે 10 મિનિટમાં તૈયાર થઈ જશે, 1 ચમચી ઘીમાં તૈયાર થઈ જશે, ઓછા ખર્ચામાં અને સાથે ખૂબ જ હેલ્ધી પણ બનશે. તો જો તમે બહારની મીઠાઈ બાળકોને ખાવા ન દેતા હોય અથવા તો રક્ષાબંધન પર આ રીતે તમારે જો ઘરે જ પેંડા બનાવવા હોય તો આ પેંડા માત્ર તમે 10 મિનિટમાં તો તૈયાર કરી શકશો, પણ બધાને ભાવશે. તો ચાલો આજે રેસીપી આપણે પેંડાની બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે આ રીતની એક નોનસ્ટિક પેન લેશું અને એમાં 1 ગ્લાસ દૂધ, તો અહીંયા ફૂલ ફેટ કે કોઈ પણ દૂધ લઈ શકો છો. હવે દૂધને આપણે સરસ રીતે ગરમ કરી લેવાનું છે. તો ફૂલ ફેટ દૂધ હશે તો પેંડા છે એ ક્રીમી બનશે અને રીચ પણ બનશે. તો અહીંયા મેં નોર્મલ દૂધ લીધું છે અને આ દૂધને આ રીતે ગરમ કરી લેવાનું છે. તો છે ને એકદમ સિમ્પલ ઘણા બધા પેંડા તૈયાર થાય છે. સાથે આપણે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરી દઈશું. તો અહીંયા આપણે કોઈ ચાસણી તૈયાર નથી કરવાની, માત્ર ખાંડને મેલ્ટ કરવાની છે. તો મેં અહીંયા અડધો કપ ખાંડ એડ કરી છે. ખાંડ થોડી વધારે એડ કરવાની, ખૂબ સરસ લાગશે અને પેંડા જો મીઠા હોય તો જ ભાવતા હોય છે. તો આપણે આ રીતે સતત ચલાવતા રહી ખાંડ સારી રીતે મેલ્ટ થઈ જાય ત્યાં સુધી થવા દેશું. તો તમે રક્ષાબંધન પર ઘરે જ મીઠાઈ બનાવો છો કે બહારથી લાવો છો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ, ખાંડ હવે સરસ મેલ્ટ થઈ ગઈ અને દૂધ પણ ઘાટું થવા લાગ્યું છે. તો હવે આપણે ઓછા ખર્ચામાં બનાવવાના છે, એના માટે આપણે 1 કપ desiccated કોકોનટ નાળિયેરનું ઝીણું ખમણ આ રીતે એડ કરીશું, મિક્સ કરી લેશું. તો હવે આ નાળિયેરના ખમણ સાથે એકદમ ઝડપથી માવા વગર આપણે એકદમ રીચ અને ક્રીમી પેંડા બનાવવા માટે 1/4 કપ મિલ્ક પાવડર એડ કરીશું અને મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જુઓ, આપણે જેમ મિલ્ક પાવડર એડ કરશું એમ સરસ એવું ક્રીમી થીક મિક્સર તૈયાર થવા લાગશે. તો જો તમારે એકદમ ક્રીમી માવા જેવા જ પેંડા તૈયાર કરવા હોય તો તમે અડધો કપ કોકોનટ પાવડર અને અડધો કપ મિલ્ક પાવડરમાંથી પણ બનાવી શકો છો. પરફેક્ટ માપ લેજો એટલે પરફેક્ટ થશે. હવે અહીંયા આપણે નાળિયેરના પેંડા બનાવીએ છીએ એટલે મેં 1 કપ નાળિયેરનું ખમણ લીધું છે. મિક્સ કરતું જવાનું અને અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં દૂધ છે એ બધું એબ્ઝોર્બ કરી લેશે અને આ મિશ્રણ છે એ થીક થવા લાગશે. તો આ રીતે પેનથી પણ અલગ થવા લાગે. તો હજી સુધી આપણે એમાં ઘી એડ નથી કર્યું અને જો તમારે આ પેંડામાં ઘી એડ ન કરવું હોય તો પણ સ્કીપ કરી શકાય છે, એ હું આગળ તમને બતાવી. હવે આ રીતે થોડું ડ્રાય થઈ જાય પછી આપણે એમાં ફ્લેવર માટે એલચી પાવડર એડ કરીશું, મિક્સ કરી લઈશું. અહીંયા જો તમારે કેસર ફ્લેવરના આ પેંડા બનાવવા હોય તો થોડું જ કેસરને દૂધમાં એડ કરી દેવાનું એટલે સરસ એવો ઓરેન્જ કલર આવી જશે.
બસ હવે આ રીતે ચલાવતા રહેશું એટલે તમે જુઓ, હવે પેનથી અલગ થવા લાગ્યું. બસ માત્ર 3થી 4 જ મિનિટમાં મિશ્રણ કૂક થઈ જશે. અને આ રીતે તમે મિક્સ કરશો તો બસ હવે એમાં બિલકુલ તમને દૂધ નહીં દેખાય અને મિશ્રણ સરસ એવું થીક થવા લાગશે. આ જ સમયે આપણે એમાં એડ કરીશું 1 ટીસ્પૂન ઘી. ઘીથી સરસ એવા પેંડા છે એ ખાવામાં પણ સરસ લાગશે. તો જો નો એડ કરવું હોય તો સ્કીપ કરી દેવાનું અને મિક્સ કરી લેશું. આપણે જે દૂધ એડ કર્યું છે એના લીધે જ એકદમ ક્રીમી રીચ આ પેંડા તૈયાર થશે. મિક્સ કરી લેવાના. તો જો નાળિયેરના લાડુ તમને પસંદ હોય તો આ પેંડા તમને ખૂબ પસંદ આવશે. હવે આ રીતે થીક થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને વધારે આપણે થીક નહીં કરીએ. હવે ઠંડુ કરવા માટે આપણે આ રીતે એક પ્લેટમાં કાઢી લેશું અને પંખા નીચે અથવા તો એમ જ તમે 10 મિનિટ માટે ઠંડુ થવા દેજો. હાથથી ટચ કરી શકાય એટલું મિશ્રણ ઠંડુ થઈ જાય ત્યાં સુધી થવા દેશું. તો અહીંયા 10 મિનિટ પછી આપણે એમાંથી પેંડા તૈયાર કરીશું. તો આ રીતે મિશ્રણ સરસ એવું ઠંડુ થઈ ગયું. તમે જુઓ, હું આ રીતે પેંડા વાળું છું તો સરસ એવા પેંડા વળી જાય છે. અને સાઈડથી આ રીતે આપણે સરસ એવો શેપ આપી દેવાનો અને આ પેંડાને આપણે સરસ એવા નાળિયેરના પાવડરથી જ કોટિંગ કરીશું તો એકદમ પરફેક્ટ nariyal peda તૈયાર થશે. તો મેં અહીંયા આ રીતે નાળિયેર પાવડર લઈ લીધો, તમે જુઓ, અને આ રીતે ફેરવતા જશું તો બની જાય ને એકદમ નવા જ અને ઝડપથી બની જતા આપણા નાળિયેરના પેંડા તૈયાર છે. હવે એને ગાર્નિશિંગ માટે થોડા કેસરના તાર અને પિસ્તાથી તમે ગાર્નિશ કરી શકો છો. અને આ પેંડા હજુ બરાબર ઠંડા નથી થયા, જેમ ઠંડા થશે એમ સરસ એવા પરફેક્ટ થઈ જશે. તો જ્યારે તમે પેંડા બનાવો આમાંથી ત્યારે થોડા હલકા ગરમ હોય ત્યારે જ બનાવી લેવાના. જેમ મિશ્રણ ઠંડુ થશે એમ પેંડા સરસ એવા થીક થઈ જશે. તો એકદમ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવા જ આ પેંડા તૈયાર થાય છે. તો હવેથી તહેવારો ઉપર બહારથી મીઠાઈ લાવવાનું બંધ અને આ રીતે અલગ અલગ મીઠાઈ ઘરે જ બનાવજો. ખૂબ જ સરળ, સસ્તી અને સારી બનશે અને તમે બાળકોનેથી લઈ મોટા બધાની ફેવરિટ થઈ જશે અને બધા હોશે હોશે ખાશે. તો આ રીતે બાકીના બધા જ આપણે પેંડા તૈયાર કરી લેશું. તો આ પેંડા બની ગયા પછી ઉપરથી આ રીતે ગાર્નિશ કરી દેવાના. તમે પિસ્તાથી, બદામથી, કેસરથી ગમે તેનાથી ગાર્નિશ કરી શકો છો. એકદમ સિમ્પલ છે, બનાવવા ખૂબ જ સરળ છે. મેલ્ટેનમાં આવું છે, મોંમાં મૂકતા જ પીગળી જાય એવા આપણા પેંડા તૈયાર થઈ ગયા છે. અને એક કપમાંથી 10 પેંડા તૈયાર થશે. તો તમે ડબ્બો ભરીને પણ રાખી શકશો. અને આ રક્ષાબંધન ઉપર તમે આ પેંડા જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.